ચોક્કસ આજ નવમો દિવસ છે અને અમારા માટે આ નવરાત્રિ જેવો, કેમ કે આ ગાય માતા માતા માટે અમારા ઉપવાસ હતા, તો નવ દિવસથી અમે અહીંયા બેઠા છીએ. એમાં જો સમર્થનની વાત કરીએ, સપોર્ટની વાત કરીએ, તો એવો કોઈ સમાજ બાકી નથી રહ્યો જો સમર્થન ના આપી ગયો. લેખિતમાં, તો ખાલી વાતથી નહીં, લેખિતમાં એવો કોઈ સમાજ બાકી નથી રહ્યો જો સમર્થન ના મળ્યો હોય. એવા કોઈ પાંજરાપોળ ગૌશાળાઓ કોઈ બાકી નથી રહી જો આપણને એનો સમર્થન મળ્યો નહીં હોય. લગભગ બધી પંચાયતો, એસોસિએશનો, એવો કોઈ સમાજમાં વંચિત નથી રહ્યો કે એનો જો સમર્થન નથી મળ્યો. જે આપણે ધાર્યો નહોતો એનાથી હજાર ગુણા વધારે સમાજનો સમર્થન મળ્યો છે અને સમાજ મને લાગે છે ગાયને લઈને આગળ ચિંતિત છે અને બધાની જ એક માંગણી હતી અને બધાનો એમાં રાજીપો હતો કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, ગુજરાતની અંદર ગાય માતાને સન્માન મળવો જોઈએ. એટલે મને લાગે છે એ જો સમર્થન મળ્યો એનાથી સમાજનો ઉત્સાહ જોયો છે અને સમાજની ઈચ્છા છે કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. હા, ચોક્કસ. એવો નથી કે મારે ગૌશાળામાં ગાય છે એટલો નથી કે મારે ગૌશાળામાં ગાયો છે, ઠીક છે, હું એનો પાલન પોષણ કરું છું, પણ સાથે સાથે આજે રોડ ઉપર જો નંદીઓ કેટલા ફરી રહ્યા છે, કેટલી ગાયો ફરી રહી છે, પરેશાન છે, એના એક્સિડન્ટ થાય છે, પોતાનો પણ એ બિચારી ગૌ માતાનો પ્રાણ જાય છે, સાથે સાથે લોકોને પણ બહુ મોટું નુકસાન થાય છે. એટલા માટે એને બચાવવા માટે નંદીશાળા બનવા જોઈએ સરકાર તરફથી, એવા નંદીશાળા બનવા જોઈએ. જે ગૌચરો છે એમાં ખુલ્લા કરીને ગાયોના ત્યાં પણ એવા પાલન પોષણ માટે જગ્યા થવી જોઈએ. એટલે આ કરવો જરૂરી છે. રાજકીય પક્ષ નથી આવતા તો આપણે એમાં તાકાત છે ને લાવવાની. ચૂંટ્યા શેને માટે છે? શું કામ ના આવે? આવવો જોઈએ. આ તો પ્રજા છે, જે ચૂંટી શકે તો એ ફેંકી પણ શકે. તમને જેને માટે ચૂંટ્યા છે એ કામ કરવું જરૂરી છે અને એ પ્રજાની અંદર તાકાત હોવી જોઈએ. પ્રજાને અંદર તાકાત છે કે તમને રસ્તા ઉપર લાવે, એટલે આવે ને પ્રજા તમને ચૂંટ્યા છે ને માટે છે. એટલે એવો નથી આ. અને બીજો નંબર એવો છે કે ગાય છે કોઈ આ રાજકારણનો વિષય નથી, આ શ્રદ્ધાનો વિષય છે. સનાતનીઓની શ્રદ્ધાનો આ કેન્દ્ર છે અને એને સાથે કોઈ ખિલવાડ કરે એ કોઈ દિવસ કોને મંજૂર નહીં હોય. એટલે આ કોઈ રાજકારણ લેતો હોય તો એનાથી દૂર રહે, રાજકારણના ચશ્માથી જોતો હોય તો એને દૂર રહે. ને આ હિન્દુઓની શ્રદ્ધાનો કેન્દ્ર છે. જનતા છે ને એ ઈચ્છા કરાવી દે, એની કચા ઈચ્છા નહીં હોય કદાચ, પણ જનતા છે ને એ ઈચ્છા કરાવી દે.
જી.
અને કાટના હાંડીઓ ને વારે વારે નથી ચડતી, એક વાર ચડે.
તમે કઈ પદ ઉપર બેઠા છો તો તમે અગર પ્રજાને જો કામ સોંપ્યા છે નહીં થાય તો પ્રજા તમને ફેંકતા પણ દૂર ટાઈમ નહીં લગાવે. અમારા કચ્છના સંતોને મુખ્યમંત્રી શ્રી આમંત્રિત કર્યા અને મિટિંગ કરી. મિટિંગ કરીને અને જો આપણી માંગણી છે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, તો મુખ્યમંત્રી એ વાતને સ્વીકારી છે. એમણે કીધું હું જલ્દી જલ્દી આ કાયદો બને અને ગુજરાતની અંદર ગાય માતા રાજ્ય માતા જાહેર કરે એ હું એક બાંયધરી આપું છું, ખાતરી આપું છું, એવો મુખ્યમંત્રી શ્રી કીધો છે. તો અમે મુખ્યમંત્રી વાતને સ્વીકારીએ છીએ અને બીજી કોની વાત માનીએ? મુખ્યમંત્રી એટલે એમ પ્રદેશનો મુખિયા છે, એટલે એણે કીધું અમે એ વાતને સ્વીકારીએ છીએ અને સ્વીકારી છે.
મુખ્ય
અને આજે અહીંયા કચ્છના પ્રતિનિધિ જો છે એ લોકો આવવાના છે અને અમારા પૂજ્ય સંતો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. પારણાનો કાર્યક્રમ છે, ત્રણ વાગે પારણા થવાના છે.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting-edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi-specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie-ups. S P U, educating minds, empowering tomorrows.